નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા લેટેસ્ટ વિડીયોમાં. આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે જે ચોમાસું મગફળીનું આપણે વાવેતર કરવાનું છે, તેમાં આપણે અગાઉથી જે પાયામાં ખાતર આપવાનું હોય છે તો એમાં કયા ખાતરો આપવા અને જેથી કરીને આપણે ઉત્પાદનમાં ઘણો એવો ફરક પડે. અને ગયા વર્ષના અનુભવના લીધે ઉત્પાદનમાં ઘણો એવો ફરક પડેલો હતો. પાંચ વીઘામાં ટ્રાયલ કરેલી હતી અને પાંચ વીઘામાં ટ્રાયલ નહોતી કરેલી તો ઉત્પાદન છે એ સાતથી આઠ મણ સુધીના ગાળો રહેલો હતો. તો આજના ટોપિકમાં સંપૂર્ણ વાત કરવાની છે અત્યારે પાયામાં કયું ખાતર આપવું જેથી કરીને ઉત્પાદન છે આપણે સોએ સો ટકા વધુ મળી રહે. તો આ વિડીયો છે એ પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી સાચી અને સચોટ મળી રહે. અને આપણી આ માહિતી છે ગયા વર્ષે ટ્રાયલ કરેલી હતી એના આધારે લીધેલી છે અને ઉત્પાદન પણ સારું એવું મળેલું છે. તો આ વિડીયોમાં એ એ ટુ ઝેડ માહિતી આપવાની છે, કયું ખાતર કેટલા પ્રમાણમાં આપવું. અને મારે આ યુટ્યુબ ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારના પાકોની માહિતી આપવામાં આવતી હોય છે. જે આપણે પાયામાં જે ખાતર આપવાના હોય છે તે, તેમજ આપણે એમાં નિંદામણનાશક દવા છે સમયસર કઈ છંટકાવ કરવાનો, તેમજ એમાં જે જંતુનાશક ફૂગનાશક દવાના કયારે કયો રાઉન્ડ લેવો તે એ ટુ ઝેડ માહિતી આપણી આ ચેનલમાં આપવામાં આવતી હોય છે. તો ખેડૂત મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and village life. તો હમણાં જ આ ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને માહિતી જો સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખેતીવાડીને લગતા તમામ પ્રકારના પાકોની માહિતી મારી આ યુટ્યુબ ચેનલમાંથી તમને મળી રહે સૌથી પહેલાં. અને આપણી આ યુટ્યુબ ચેનલમાં સાચી અને સચોટ માહિતી જ આપવામાં આવે છે, કોઈ પણ ખેડૂતોને ક્યારે પણ ગુમરાહ કરવામાં નથી આવતા. તો એમાં સૌથી પહેલાં આપણે વાત કરીએ ને તો મગફળીમાં આપણે જો છાણિયું ખાતર હોય ને તો એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. આપણે જે પશુપાલન જે પણ ખેડૂત મિત્રો કરતા હોય છે તેને તો આપણે છાણિયું ખાતર હશે જ, અને જો યોગ્ય લાગે ખેડૂત મિત્રો તો વેચાતું લઈ અને મગફળીમાં આપી દેવું પાયામાં, જેથી કરીને ઉત્પાદનમાં આપણે ઘણો એવો ફરક પડશે. જો છાણિયું ખાતર છે એ પૂરતા પ્રમાણમાં આપેલું હશે ને તો બીજા અન્ય રાસાયણિક ખાતર કે કંઈ પણ તમારે આપવા નહીં પડે. ખાલી છાણિયા ખાતરથી જ ઉત્પાદનમાં આપણે ચાલીસથી પચાસ ટકા જેટલો વધારો જોવા મળતો હોય છે અને ઉત્પાદન છે એ આપણે ધાર્યું મેળવી શકીએ છીએ. તો છાણિયું ખાતર છે એ આપણે સોળ ગુઠાના એક વીઘે બેથી ત્રણ ટ્રેક્ટરની ટોલી જે હોય છે આપણે જે બેથી ત્રણ જેટલું આપણે છાણિયું ખાતર છે એ પાયામાં આપી દેવું, જેથી કરીને આપણે ઉત્પાદન છે એ ધાર્યું મેળવી શકીએ. અને એ છાણિયું ખાતર છે એટલો મહત્ત્વનો ભાગ ભજવે છે ને કે બીજા એટલા રાસાયણિક ખાતર છે એ એટલો મહત્ત્વનો ભાગ નથી ભજવી શકતા. અને એ છાણિયું ખાતર છે એ એકદમ ઓર્ગેનિક હોય છે, એટલા માટે આપણે જમીન પણ એકદમ ફળદ્રુપ બનાવે છે અને જમીનને કોઈ આડઅસર કે કંઈ પણ થવા નથી દેતું. તો છાણિયું ખાતર છે એ શક્ય હોય ને ખેડૂત મિત્રો તો આપણે આપી જ દેવું પાયામાં, જેથી કરીને આપણે ઉત્પાદન છે ધાર્યું મેળવી શકીએ. અને એ પછી આપણે આગળ વાત કરીએ દિવેલીનો ખોળ, તો દિવેલીના ખોળથી આપણે જે આપણે પાયામાં આપવાથી શું ફાયદા થાય છે એના વિશે વાત કરીએ તો એ છે આપણે કુદરતી ખાતર તરીકે એક શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ખાતર તરીકે ઉપયોગમાં લઈ શકીએ છીએ. તેમજ એમાં કુદરતી જંતુનાશક છે જે આપણે જમીનને રોગમુક્ત બનાવે છે અને જમીનને એકદમ પોચી અને ફળદ્રુપ બનાવે છે આ દિવેલીનો ખોળ આપવાથી. તેમજ દિવેલીનો ખોળ આપવાથી એની કોઈ પણ આડઅસર થતી નથી અને એ એક સંપૂર્ણ કુદરતી દિવેલીનો ખોળ છે. અને આ કૃષિ યુનિવર્સિટીની ભલામણ પણ મગફળીના પાકમાં કરવામાં આવતી હોય છે અને સારું એવું રિઝલ્ટ મળે છે. અને એનો આપણે માપ વિશે વાત કરીએ તો સોળ ગુઠાના એક વીઘે આપણે પચાસ કિલો માપ રાખી અને પાયામાં આપવાથી ઘણો બધો એવો ફરક પડે છે અને ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ છીએ. તેમજ ખેડૂત મિત્રો, આગળ આપણે વાત કરશું હવે ઓર્ગેનિક ખાતર. જો જે પણ ખેડૂત મિત્રો આપવા માગતા હોય તો એમાં આપણે ઉપયોગ કરવાનો છે સંચાર ખાતર. સંચાર ખાતર એ જૈવિક સમૃદ્ધ ઓર્ગેનિક ખાતર. કુલ યોગ્ય ગણતરીમાં આપણે વાત કરીએ તો એમાં nitrogen, phosphorus, potash, zinc, bacteria એ છે. આપણે ઓર્ગેનિક કાર્બન છે ચૌદ ટકા રહેલું છે. તેમજ નાઇટ્રોજન તરીકે આ ઝીરો પોઈન્ટ આઠ ટકા, ફોસ્ફરસ છે ઝીરો પોઈન્ટ પાંચ ટકા અને પોટાશ છે ઝીરો પોઈન્ટ આઠ ટકા. એમ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ પોષક તત્વો છે. સંચાર ખાતરને પર્યાવરણ સુરક્ષિત અને જમીન સુધારવા એમ છોડનો વિકાસ માટે ખૂબ જ મદદરૂપ છે, જે છોડમાં રાઇઝોબિયમ પર કાર્ય કરે છે અને સફેદ ફૂગના વિકાસ માટે જમીનને અનુકૂળ બનાવે છે. સંચાર ખાતર છે એ પોષક તત્વો પૂરા પાડે છે અને જમીનને ફળદ્રુપ બનાવે છે. સંચાર ખાતર છે આપણે પાણીનો વપરાશ ઘટાડે છે, જે જમીનમાં પાણી જાળવી રાખવાની ક્ષમતા વધારો કરે છે અને જમીનમાં હવાને અવરજવર વધારે છે, તેમજ જમીનને પોચી તેમજ ફળદ્રુપ બનાવે છે અને બીજના અંકુરણમાં વધુ સારા પરિણામો સંચાર ખાતરના જોવા મળતા હોય છે. તેમજ સંચાર ખાતરને આપણે રાસાયણિક ખાતર તેમજ વિકાસ વૃદ્ધિના ખાતરો જોડે મિક્સ કરીને પણ આપી શકીએ છીએ. સંચાર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ જેવા પોષક તત્વોની દ્રાવ્યતા અને ઉપલબ્ધતાને વધારો કરે છે. તે જમીનના કાર્બન અને નાઇટ્રોજનનું પ્રમાણ જાળવવામાં મદદ કરે છે. સંચાર ખાતર એ એક દાણાદાર ખાતર છે. હવે ખેડૂત મિત્રો, એને આપણે પાયામાં આપવામાં હોય તો એના વિશે વાત કરીએ તો સોળ ગુટાના એક વીઘે આપણે બે કિલો જેટલું માપ રાખી અને આપવાથી જે આપણે એના ફાયદા વિશે વાત કરીએ તો એમાં ઘણો બધો એવો ફાયદો કરે છે અને આ ખાતર છે તમામ પ્રકારના પાકોમાં પણ આપી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ હતી આપણે ઓર્ગેનિક પદ્ધતિથી જો જે પણ ખેડૂત મિત્રો ખેતી કરતા હોય તો એના વિશે વાત. તો એ પૂરતા પ્રમાણમાં ખાતરો છે એ આપવામાં આવે તો ઓર્ગેનિક ખેતી છે એ પણ એક સારામાં સારી ખેતી છે. અને હવે એના પછી આપણે વાત કરશું રાસાયણિક ખાતરો આપવાથી મગફળીમાં ઉત્પાદનમાં શું ફાયદો થાય છે અને એમાં કયા ખાતરો રાસાયણિક આપવા પાયામાં એના વિશે હવે વાત કરીએ તો એ ખાતર છે એસએસપી ખાતર, જેને આપણે સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર તરીકે ઓળખતા હોઈએ છીએ. તો મગફળીમાં આ ખાતર જ કેમ આપવું, તો એના વિશે વાત કરીએ તો એમાં ફોસ્ફરસ છે એ સોળ ટકા રહેલું છે. એ છે આપણે વોટર સોલ્યુબલ ફોર્મમાં હોય છે, જેથી કરીને આપણે છોડ છે એ તરત જ લઈ શકે છે, એટલા માટે ફોસ્ફરસ છે એ સો ટકા એમાં રહેલું છે અને છોડ માટે એ ખૂબ જ સારામાં સારો ફાયદો કરે છે. તો ફોસ્ફરસ છે છોડ છે તરત જ લઈ શકે છે અને એની અંદર બાર ટકા જેટલો સલ્ફર રહેલું હોય છે. સલ્ફર છે એ મગફળીના પાકને ખૂબ જ જરૂરી છે. તેલીબિયા વર્ગના પાકમાં સલ્ફરની છે એ ખૂબ જ જરૂરિયાત રહેલી હોય છે અને સલ્ફર છે એ આપણે ફૂગજન્ય રોગોમાં પણ સારું એવું કામ આપે છે. તેલીબિયા પાકોમાં સલ્ફરની છે એ ડિમાન્ડ રહેલી જ હોય છે, તો સલ્ફર છે એ અગત્યનો ભાગ ભજવે છે અને ક્વોલિટીમાં પણ જોરદાર એવો વધારો કરે છે, જેથી કરીને આપણે સલ્ફર છે એ આપવું જ જોઈએ પાયામાં. અને એ પછી આપણે આગળ વાત કરીએ તો ત્રીજું તત્વ એમાં જે રહેલું છે એ છે કેલ્શિયમ. હવે આ કેલ્શિયમનું જે કામ છે એના વિશે વાત કરીએ તો છોડની મજબૂતાઈ તેમજ દાણો એકદમ ભરાવદાર, તેલની ટકાવારી અને ઉતારો છે એ પૂરેપૂરો મેળવવા માટે કેલ્શિયમ છે એક મહત્ત્વનો ભાગ ભજવે. તો આ ત્રણ તત્વ છે સિંગલ સુપર ફોસ્ફરસમાં જે આવે છે એ ખૂબ જ અગત્ય છે અને એ મગફળીના પાકમાં અગત્યનો ભાગ ભજવે છે. અને એ પછી આપણે વાત કરીએ એમોનિયમ સલ્ફેટ. તો ખેડૂત મિત્રો, તમે કહેતા હશો કે એમોનિયમ સલ્ફેટ જ કેમ, તો એના પાછળ પણ અગત્યનું કારણ રહેલું છે. તો એમાં આપણે જે તત્વ રહેલા છે એના વિશે હવે વાત કરીએ. એકવીસ ટકા જેટલું નાઇટ્રોજન રહેલું હોય છે તેમજ ત્રેવીસ ટકા જેટલું સલ્ફર રહેલું છે. તેલીબિયા વર્ગનો આ મગફળીનો પાક છે એટલા માટે એમોનિયમ સલ્ફેટ છે એ આપવું ખૂબ જ જરૂરી છે અને એનું પ્રમાણ છે આપણે સોળ ગુઠાના એક વીઘે દસ કિલો માપ રાખી અને આપવાનું હોય છે. તેમજ ખેડૂત મિત્રો, આપણે આગળ વાત કરી એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર, એ છે આપણે સોળ ગુઠાના એક વીઘે વીસ કિલો માપ રાખી અને આપવાનું હોય છે પાયામાં. અને એ પછી આપણે આગળ વાત કરીએ મ્યુરેટ ઓફ પોટાશ વિશે. તો પોટાશની અંદર સાઠ ટકા જેટલું પોટાશ રહેલું છે અને એનું આપણે જે મહત્ત્વનું મગફળીના પાકમાં જે કામ છે એ છોડની મજબૂતાઈ રાખવાની અને છોડને એકદમ તંદુરસ્ત અને રોગમુક્ત રાખવું એ પોટાશનું કામ છે. જો છોડને છેક સુધી હેલ્ધી રાખવો હોય, તંદુરસ્ત રાખવો હોય તો પોટાશ છે એ આપવું ખૂબ જ જરૂરી છે. પોટાશ છે એનું આપણે માપ છે એ સોળ ગુઠાના એક વીઘે પંદર કિલો જેટલું માપ રાખી અને આપવાનું હોય છે. તો આ રાસાયણિક ખાતર અને ઓર્ગેનિક ખાતર છે એ પાયામાં આપવાથી આપણે ઉત્પાદનમાં ઝાઝો એવો ફરક પડશે ખેડૂત મિત્રો. અને શક્ય હોય તો બેથી પાંચ વીઘામાં ટ્રાયલ કરજો, તમને ઘણો એવો ફરક પડશે. અને ગયા વર્ષે આપણી જ આ મગફળીમાં ટ્રાયલ કરેલી છે અને ઉત્પાદન છે આપણે વીસથી પચીસ મણ સુધી આવતું હતું, એ અત્યારે ત્રીસ બત્રીસ મણ જેટલું આવે છે. તો ખેડૂત મિત્રો, આ જરૂરી રાસાયણિક ખાતર અને ઓર્ગેનિક ખાતર છે સમયસર આપી દેવા, જેથી કરીને આપણે ઉત્પાદન છે મગફળીના પાકમાં ધાર્યું મેળવી શકીએ. તો આજના વિડીયોમાં તમને માહિતી આપવામાં આવી એ કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવશો. અને જો માહિતી સારી લાગી હોય ખેડૂત મિત્રો તમને, તો મારી આ યુટ્યુબ ચેનલને હમણાં જ લાઇક કરી દો, શેર કરી દો તમારા મિત્ર સર્કલમાં વિડીયો, અને મારી આ યુટ્યુબ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. આ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life.